તમે થોડો સમય કાઢીને આ ચૂંટણી પોતે લડીએ છીએ એવું મન બનાવીને તમે થોડી મહેનત કરવા લાગજો ગોપાલભાઈને વિધાનસભાના મજબૂત અવાજ તરીકે મોકલી એ વિનંતી કરવા માટે હું આવ્યો છું ભૂતકાળમાં સરકાર ડબલ એન્જિન સરકાર કરી કરીને જીએસટીના અઠ્યાવીસ ટકા જીએસટી આપણા ખેડૂતોની તમામ સાધન સામગ્રી પર નાખી દીધી એ પત્યુ નોટબંધી આવી નોટબંધીમાં તમે વિચાર કરો આપણા વડાપ્રધાન શ્રી આપણને કીધું કે ભાઈ નોટબંધી આવવાથી એટલું બધું નાણું આવશે આતંકવાદ બંધ થઈ જશે શું આતંકવાદ બંધ થઈ ગયો થી આતંકવાદ બંધ થઈ ગયો ભાઈ નોટબંધી થવાથી દેશના તમામ નાગરિકોના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા જમા થશે કીધું તું ને આપણને યાદ છે ને બધાને પંદર લાખ રૂપિયા ખાતામાં આવી ગયા ભાઈ આવ્યો ભાઈ પાછળ વાળા બોલતા નથી તમારા ખાતામાં આવ્યા છે પંદર લાખ રૂપિયા આવ્યા તો કેજો અમે જુટા નહીં પડીએ પછી જે પંદર લાખ રૂપિયા વાયદા હતા કોઈના ખાતામાં પંદર લાખ નથી આવ્યા ઉપર ના ધેણું કરીને કઈ જતા રહ્યા આજના લોકો કોરોના હતો કોરોના તો બધાને યાદ છે ને કોરોના યાદ છે ને બધાને એ ભૂલી ગયા કોરોનામાં જ્યારે આપણા કોઈ મયત થાય કોઈનું નું લગ્ન હતું ગણપતિ બેસાડવાના હોય નવરાત્રી કરવાનો હોય કોઈ ભજન હોય એક પણ પ્રોગ્રામ કરવાનો નહીં જયારે સરકારની રેલી હોય જેમનો નેતા આવતો હોય એ દિવસે કોરોનાને રજા આપી દીધો હતું કે નહીં હતું પોલીસ કેટલો ત્રાસ પોલીસને ને મોરચો આપી દીધો કોઈ ખેડૂત ખેતરે જાય એને કઈ લોકડાઉન છે ભાઈ ઘરે બેસવાનું

નેતા થયેલામાં પૈસા લઈને બદલાવવા માટે નથી આવ્યું ખેડૂત આ સરકારે કરી છે ત્યારે આ લાઈન પ્રથાની સિસ્ટમ સામે બદલો લેવા માટે આપણી પાસે એક મોકો મળ્યો છે આ ચૂંટણીમાં ખૂબ મોટા મોટા નેતાઓ અહીંયા આવવાના છે મોટા મોટા વાયદાઓ પણ કરવાના છે જે પ્રકારે હમણાં બે દિવસ પહેલા ઉમેદવાર છે તમારા ભારતીય જનતા પાર્ટીને એમણે કીધું હું આઠસો દિવસમાં વિસાવદર વિધાનસભાને પેરિસ બનાવી દઈશ કીધું કે નહીં કીધું હવે પેરીસ જવું હોય એટલે બીજા લોકોએ બીજા લેવા માટે બોલીશું ખેડૂતો માટે બોલીશું રોજગારી માટે બોલીશું જે વર્ગ સાથે જ્યાં પણ અન્યાય થશે એમના માટે ઉભા રહીશું કર્મચારી હશે એમના માટે લડીશું અધિકારો માટે લડીશું સંવિધાન બચાવવા માટે તમે પાંચ વર્ષ ધારાસભ્ય રહેવાના બદલે તમે રાજીનામું આપીને ઘરે બેસી ગયા તમારા અંગત સ્વાર્થ માટે આટલા બધા લોકો ના વિશ્વાસઘાત તમે કર્યા એટલે જનતા ક્યારે માફ કરવાની નથી માફ કરવાના છો તમે

એમની કામ કરવાની રીત અમે જોઈ છે એટલે એમના પ્રતિ હું તમને વિશ્વાસ આપું છું ગોપાલભાઈ પર તમે એકવાર વાર ભરોસો મૂકીને આજે તમે અહીંયા બધા બેઠા છો મને પૂરો ભરોસો છે બધા તમે અમારી સાથે છો બધા સાથે છો ને બે હાથ ઊંચા હાથ કરો બધા સાથે છો ને ગોપાલભાઈ સાથે પણ બધા જ લોકોને મારે નમ્ર વિનંતી છે તમારે એક એક વ્યક્તિએ તમારા જેટલા પણ સગા સંબંધી હોય આ વિસ્તારમાં જેટલા પણ મિત્ર મંડળ હોય જેટલા તમારાથી મત નીકળી શકે એવા તમામ લોકોને તમારે ફોન લેવાનો છે અને વિનંતી કરવાની છે કે ભાઈ આ વખતે આપણે ગોપાલભાઈને મત આપવાનો છે આ વખતે તમારે આમ આદમી પાર્ટીને મત આપવાનો છે કેમ કરવું પડશે એટલા માટે કરવું પડશે કેમ કે એક બાજુ 165 ધારાસભ્ય હોવા છતાં આપણો અવાજ નથી બનતા ત્યારે એક વિપક્ષ મજબૂત હશે તો તમારો અવાજ વિધાનસભામાં ઘૂલશે આજે અમે વિધાનસભામાં બોલીએ છીએ છતાં ગોપાલભાઈ જેવા સાથી અમને પણ મળશે તો વિધાનસભામાં એનાથી પણ વધારે તાકાતથી અમે બોલી શકીશું તમારા પ્રશ્નો અનેક છે અમે વિધાનસભામાં અમે પોતે ઉઠાવીએ છીએ જયારે આ વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ પાક નુકસાની થઈ સરકારના એકસો ને પાસઠ ધારાસભ્યમાંથી એક પણ ધારાસભ્ય પાક નુકસાની ના વળતર માટે નથી બોલીએ તમારે વિસ્તારમાં જ્યારે જમીન નું રીસર્વે થયું રીસર્વે માં બધાના હેડા પાડા એકબીજામાં એ સરકારી તંત્રએ નાખી દીધા અંદર અંદર ઝઘડાઓ થયા અંદર અંદર વિવાદો થયા રીસર્વે માં ભૂલો સુધારવાની વાત ખેડૂત લઈને જાય મામલતદાર કચેરી કે રેવન્યુ વિભાગ જવાબ આપવા તૈયાર નથી ત્યારે પણ એક પણ સરકારનો ધારાસભ્ય ખેડૂત માટે બોલવા તૈયાર નથી જ્યારે પાક વીમાની વાત આવી આ વિસ્તારના ખેડૂતોએ પાક વીમા કરાવ્યા અને જ્યારે પાક વીમા લેવાની વાત આવી સરકારના એક પણ ધારાસભ્ય નથી બોલ્યા ત્યારે આમ આદમીના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે અમે વિધાનસભામાં બોલ્યા છીએ સાથીઓ તમે શું છે આ વિસ્તારની એક એક હકીકત અમને ખબર છે આ વિસ્તારના એક પણ ગામને આ સહકારી આગેવાનો બાકી નથી છોડી એક એક ગામના આ સહકારી મંડળીઓ નકલી મંડળીઓ બનાવીને બોગસ લોનો બતાવીને ધિરાણો બતાવીને એક એક નાના નાના ખેડૂતના નામે દહ દહ બાર બાર બાવી બાવી લાખ રૂપિયાની લોનો બોલે છે સાચી વાત છે કે ખોટી વાત છે